टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
જ્યારે જ્યારે યુદ્ધની વાત આવી ત્યારે ત્યારે દેશ માટે પોતાનું બલિદાન આપનારા સૈનિકોના બલિદાનને યાદ કરાયું. પરંતુ એક યુદ્ધ એવું પણ હતું જેમાં ગુજરાતની ખમીરવંતી મહિલાઓએ આપ્યું હતું ખૂબ જ મહત્વનું યોગદાન. આજે એ મહિલાઓને યાદ કરવી છે, કારણ કે તેમના દેશ પ્રેમ અને જુસ્સો એક સૈનિક જેવો છે. તેમની આંખોમાં દુશ્મનને વિંધી નાખવાની તમન્ના છે. આ મહિલાઓ દેશનું ગુમાન છે. આ મહિલાઓ દેશનું સ્વાભિમાન છે. આ મહિલાઓ યુદ્ધભૂમિની એ વીરાંગનાઓ છે જેનો ઇતિહાસ સુવર્ણ અક્ષરોથી અંકિત છે. આ મહિલાઓ હકીકતમાં મા દુર્ગાનું બીજું સ્વરૂપ છે, કારણ કે આ મહિલાઓ ધારે તે કરી બતાવવાની તાકાત ધરાવે છે. આવતીકાલે કહો તો આજે અને આજે કહો તો અત્યારે આ મહિલાઓ દેશના જાંબાઝ જવાનો સાથે ખભેથી ખભો મિલાવીને દુશ્મનોને ધૂળ ચટાડવા માટે તૈયાર છે. વાત વર્ષ 1971ની છે. 1971નું ભારત પાકિસ્તાનનું યુદ્ધ થયું ત્યારે આ મહિલાઓએ જે યોગદાન આપ્યું હતું તેના વિશે જાણશો તો તમારી છાતી પણ ગર્વથી ગજ ગજ ફૂલી ઉઠશે. વર્ષ 1974ની વાત છે. ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ પૂર્ણ થયા અને 3 વર્ષ જેટલો સમય વીતી ગયો હતો. તે સમયે તત્કાલીન પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધી ભુજના માધાપરની મહિલાઓને મળવા ગયા હતા. તો યુદ્ધમાં પોતાની ભૂમિકા અદા કરનારી મહિલાઓ માટે ભેટ સોગાદો લઈ ગયા હતા, પરંતુ મહિલાઓએ તેને લેવાનો ઇનકાર કર્યો. મહિલાઓએ ગર્વથી કહ્યું હતું કે ભારત તેમનો દેશ છે અને આ કામ માટે તેમને પોતાના દેશ માટે કરીને ફરજ અદા કરી છે. તેમને કોઈ ગિફ્ટ કે આભારની જરૂર નથી. એ જુસ્સો અને એ જ લલકાર આજે પણ આ મહિલાઓની બહાદુરીનો પુરાવો આપે છે. તેવામાં એ જાણવું જરૂરી છે કે તે સમયે યુદ્ધમાં આ મહિલાઓએ કેવી રીતે પોતાનું યોગદાન આપ્યું અને જીત માટે મદદરૂપ સાબિત થઈ હતી. વર્ષ 1971માં જ્યારે ભારતે બાંગ્લાદેશની આઝાદી માટે પાકિસ્તાન સામે યુદ્ધ લડ્યું ત્યારે દુશ્મનો તમામ સરહદો પરથી ભારતને ઘેરવાની તૈયારી કરી રહ્યા હતા. તે સમયે કચ્છ બોર્ડર પર પણ પાકિસ્તાની વાયુસેનાએ હુમલો કર્યો હતો.
3 ડિસેમ્બરથી લઈને 16 ડિસેમ્બર સુધી અહીં યુદ્ધ થયું હતું. આ દરમિયાન 8 અને 9 ડિસેમ્બરે પાકિસ્તાની સેનાએ ભુજમાં 4 વખત હવાઈ હુમલો કર્યો, જેમાં રુદ્રમાતા એરબેઝના રનવેને મોટા પાયે નુકસાન પહોંચ્યું. રનવે પર મોટા મોટા ખાડા પડી ગયા હતા. રનવે વિના ફાઇટર જેટ્સનું ઉડવું મુશ્કેલ બની ગયું હતું. સમય ખૂબ ઓછો હતો. તાત્કાલિક રનવે બની શકે તેવી કોઈ સ્થિતિ ન હતી. રનવે બનાવવા માટે કોઈ કોન્ટ્રાક્ટરે 6 મહિનાનો સમય આપ્યો તો કોઈએ 3 મહિનાનો સમય આપ્યો. જેવામાં ભારતીય વાયુસેના માટે કોઈ નિર્ણય પર આવવું મુશ્કેલ બની ગયું હતું. તેવા સમયે એરફોર્સ કમાન્ડર વિજય કર્ણિકે સમય સૂચકતા વાપરીને સ્થાનિક લોકોની મદદ લેવાનું નક્કી કર્યું. તેમણે ભુજમાં કલેક્ટરનો સંપર્ક કર્યો અને કલેક્ટરે માધાપર ગામના સરપંચ સાથે બેઠક કરી અને આ બેઠકમાં સુંદરબાઈ જેઠા પટેલને એર સ્ટ્રીપના બાંધકામની જવાબદારી સોંપવામાં આવી. સુંદરબાઈની એક હાકલ પર જ ગામની 300 મહિલાઓ રનવે બનાવવા કામ માટે આગળ આવી. કામ ચોક્કસ મુશ્કેલ હતું, પણ તેમાં વતનની જીત માટેની ખુમારી હતી. દેશ માટે કંઈક કરી ગુજરવાની તમન્ના હતી. સંકટ સમયમાં દેશની સેનાને મદદ કરવાની એક લાગણી હતી. દરેક મહિલાઓને પોતાના ઘરની કેટલીક મર્યાદાઓ હતી, છતાં આ મહિલાઓ કોઈ પણ જાતની ચિંતા કર્યા વિના પરિવાર પહેલા દેશનો વિચાર. ના તો તેમને કોઈ અનુભવ હતો, ના કોઈ ટ્રેનિંગ લીધી હતી. ઘરકામ અને લીપણ કરી જાણતી આ મહિલાઓ કોઈ પણ પ્રકારની ચિંતા કર્યા વિના રનવે બનાવવાનું કામ શરૂ કર્યું અને ફક્ત 72 કલાકમાં જ ફાઇટર જેટ ઉડી શકે તે પ્રકારનો રનવે તૈયાર કર્યો. આખરે આ રનવે કયા મટીરિયલથી તૈયાર કરાયો હતો તેની વાત રનવે બનાવવામાં યોગદાન આપનાર સાંબાઈ ખોખાણીના મુખેથી આપ સાંભળશો તો આપને ખ્યાલ આવશે કે આપણી મહિલાઓ, આપણી બહેન દીકરીઓ અને આપણી માતાઓ આવા દુશ્મનોને તો આ રીતે પાઠ ભણાવવાનું જાણે છે.
वो बम गिरा तो बड़े बड़े खाड़ा कर दिया, 30 फुट 25 फुट ऊंड़ा ने 30-25 फुट पौड़ा, और 3 खाड़ा बड़ा हो गया, बीजा छोटा छोटा था। वो छोटा छोटा खाड़ा तो जल्दी जल्दी पूरा गया, पर बड़े वाला खाड़ा वो બધા બૂમ પડ્યા ને જે બારે રેત ઉડી હતી પેલી બધી રનવે છે બહારી પાવડે છે બહારી ઘમેલ છે ભરીને બધા ખાડામાં ડાલા અને પીછે ગાડી ભર કે ઘટી वो बाहर के लेके आया, बाहर के लेके आया ना खाड़ा ना पूरा किया, पूरा करके ऊपर फूट फूट મેટલ ડાલા, મેટલ એટલે બડી કાંકરી હિંચકા ઓ ડાલા, પછી ખખડિયા કી કાંકરી ડાલા અને પીછે અડધા ઇંચની પોણા ઇંચની કાંકરી સિમેન્ટ में मला के અને ડાલ દિયા ફૂટ ફૂટ. તો પાતલી પતલી હોય તો જામે નહીં, જાડી જલ્દી જામે. અને સિમેન્ટ બડે વાલા નાખ્યા અને और રનવા પૂરા कर दिया 72 કલાક में.
જ્યારે ગુજરાતની ખમીરવંતી મહિલાઓ ધારે તો અશક્ય કામને પણ શક્ય કરી બતાવે છે, તેનું આ જીવતું જાગતું ઉદાહરણ છે. જે રનવે બનાવવામાં આવ્યા, કોન્ટ્રાક્ટરને 6 મહિના લાગવાના હતા, તે જ રનવે આ મહિલાઓએ ફક્ત 72 કલાકમાં જ ફાઇટર જેટ્સ ઉડાડવા માટે તૈયાર કરી નાખ્યો અને આ ભૂતપૂર્વ ઘટના ઇતિહાસના પાનાઓ પર અંકિત થઈ ગઈ. તેની કહાણી ખૂબ ઓછા લોકો જાણે છે, પરંતુ આ મહિલાઓનું યોગદાન આજે પણ દરેક ગુજરાતની ગર્વ અપાવે છે, દરેક દેશવાસીને ગર્વ અપાવે છે, કારણ કે ભારે ગોળીબાર, બોમ્બબારા વચ્ચે જિંદગીનું જોખમ હોવા છતાં મહિલાઓએ ખૂબ ઓછા સમયમાં જે કામગીરી કરી બતાવી હતી તે ખૂબ જ પ્રેરણાદાયક હતી. જ્યારે ઘરની અંદર કોઈ આર્થિક સંકટ આવે તો આપણા ઘરની મહિલાઓ કહે છે કે ચિંતા ન કરશો, બધું મેનેજ થઈ જશે. પરિવાર પર બીજું કોઈ સંકટ આવે તો પણ મહિલાઓ કહે છે કે ચિંતા ન કરો, બધું થઈ જશે. અને વાત જ્યારે દેશની આવે ત્યારે પણ મહિલાઓ કહે છે કે જરૂર પડશે તો સેના સાથે ખભેથી ખભો મિલાવીને દુશ્મનો સામે લડીશું. આ જોમ અને જુસ્સો જ કહી આપે છે કે આપણા દેશની મહિલાઓમાં કેટલું શૌર્ય ભરેલું છે. હાલ સમય થયો છે એક બ્રેકનો, પણ બ્રેક બાદ વાત કરીશું કે માધાપરની મહિલાઓએ રનવે બનાવ્યો તે દરમિયાન કેવી કેવી પરિસ્થિતિનો આ મહિલાઓને સામનો કરવો પડ્યો હતો.